હરિ ઓમ. કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં સદા વસન્તાં હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. કર્પૂરપૂરેણ મનોહરેણ સુવર્ણપાત્રાંતરસંસ્થિતેન પ્રદીપ્તમાસાં સસંગતેન નીરાંજનં તે જગદીશ્વ કુર્વે, નીરાંજનં તે જગદીશ્વ કુર્વે. ઓમ.
દ્વારકાધીશ અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને અત્યારે હું છું Mangrol bandar ઉપર અને અત્યારે પણ હજી માછીમારોની સમસ્યાઓનો સામનો કરવો પડે છે અને હજી પણ બોટું ફિશિંગમાં નથી નીકળી અને વાતાવરણ પણ સતત વધતું જ રહે છે. પવનની લહેરકી વધારે છે અને મોજાઓ પણ ખૂબ સારા એવા ઉછળી રહ્યા છે. અને હું અત્યારે છું મારા મિત્રની શોપ છે, મોબાઈલની શોપ છે, ત્યાં હું છું. અને હું કે થોડોક પવન ઓછો લાગે છે એટલા માટે અહીંયાથી હું કે જરાક મારું ઇન્ટ્રોડક્શન કરી દઉં અને પછી આપણે આગળ જશું, બધી જગ્યાએ, વિવિધ જગ્યાએ જશું અને બધા લોકોને પણ આપણે મળશું. ચાલો ભાઈ, આ છે અમારા મિત્રની શોપ છે. તો નિલેશભાઈ, જય દ્વારકાધીશ. તો મજામાં?
આવો, આનંદ આનંદ.
તો નિલેશભાઈ, તમારી આ શોપ કેટલા સમયથી છે?
11-12 વર્ષ.
ઓકે, તો આ જ જગ્યાએ છે?
એક જ જગ્યા.
અને તમે શું શું અહીંયા શોપની અંદર રાખો છો અને વેચો છો?
રિચાર્જ, સિમ કાર્ડ છે, એવું બધું, સાદા મોબાઈલ, પછી હોજિયરી ટાઈપ કપડાં, બૂટ, ચંપલ, જનરલ સ્ટોર જેવું.
એવું છે. તો આનું એડ્રેસ જરા આપી દેજો.
જૂની ગોદી, સ્મશાનની લાટીની બાજુમાં, જલારામ ભજીયા ફરસાણ એની સામે બરાબર.
ઓકે, તો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આ છે જલારામ શોપ અને એની બાજુમાં જ, એટલે કે અહીંયા જ આવેલી છે આ શોપ. આને વિઝિટ કરશો. અને જો બોટો હજી પણ અહીંયા કિનારે છે અને જો અહીંયા છે. તો મિત્રો, સમસ્યાઓ ખૂબ વધતી જ જાય છે અને આપણે 15/8થી સિઝન ચાલુ થઈ છે અને આજે છે 24/8/2025નો દિવસ અને હજી પણ 15થી 17 દિવસ થયા છે, પણ હજી પણ રજા નથી આપી અને માછીમારો હેરાન થાય છે. પ્લસ જે ખલાસીનો પગારો વધતા જાય છે અને એના કારણે માછીમારોની હાલત કફોડી બની છે. અને સરકાર પાસે એક માંગ છે કે ભાઈ, સરકાર થોડુંક અમને રાહત આપે, આમાં થોડુંક ભથ્થું આપે. તો આવી રીતનું કંઈક છે. અને દરિયો પોતાની મોજાઓ ખૂબ સતત ઉછળતા રહે છે અને વાતાવરણમાં પલટો આવી રહ્યો છે અને જાફરાબાદમાં પણ ઘણું બધું નુકસાન થયું છે. માછીમારોનો જીવ પણ ગયો છે અને બોટોને પણ નુકસાન થયું છે. તો અત્યારે અમારું Mangrol bandarનું વાતાવરણ પણ ખૂબ વધારે પવનવાળું છે.
મિત્રો, આ છે શ્રી મહાવીર મંડળી અને તમને ઓજારને લગતી વસ્તુ મળશે, ઝાર, નેત બધી વસ્તુ અહીંયા મળશે અને અમારા મિત્ર એમાં કામ કરે છે. અને આ છે 1954થી કાર્યરત છે આ સંસ્થા. તો મિત્રો, આ આખો વિભાગ છે, નેટ વિભાગ છે. ઓઝા, બોટના લગતા ઓઝા મળશે અહીંયા. ઘણું બધું આમાં છે, બધા ઓઝા જ છે. ઉપર પણ આખો સ્ટોક છે. અને અહીંયા છે ને તમને જે બોટના નારા હોય ને એ મળે છે. આખું એ વિભાગ છે આખું. તો અલગ અલગ તમને જો અહીંયા તો અલગ અલગ પ્રકારના સૂતરો મળે છે. નંબર અમુક પ્રમાણે હોય એ પ્રમાણે બધું હોય અહીંયા. આખું પીસ છે અહીંયા બધી. તો આ આખો વિભાગ ચોપર વિભાગ છે. ચોપર આખી તમને અહીંયાથી મળે છે. લાલ હોય કે પછી બધી પ્રકારની ચોપરો અહીંયા મળે છે. તો આખું આખું બધે વિભાગ છે. ઝારિયું અને બેસન પણ વાં છે. આ પેટીયું છે જે માછલીને રાખવા માટે હોય છે, ફિશને. અને આ મોટા નારા છે, બધા અલગ અલગ પ્રકારના છે. તો આ પેટીયું છે, ઉપર પણ પેટીયું છે અને ઝારિયું છે, બેસનનું છે, બધું જ છે અહીંયા. આ આખો ઓઇલ વિભાગ છે, પણ ઓઇલું છે. તો એક વખત વિઝિટ કરજો અહીંયા. બજાર કરતાં પણ ભાવ સારો મળે છે, સસ્તું છે. તો અત્યારે 3 નંબરનું સિગ્નલ પણ લગાવવામાં આવ્યું છે. તો જો બંદર કચેરી, ગુજરાત મેરીટાઈમ બોર્ડ છે. ગુડ મોર્નિંગ અને બીજો દિવસ ઉગી ગયો છે અને હું અત્યારે આવી ગયો છું પંજાબ વિસ્તારમાં અને આજે અમારી બોટની અંદર પૂજા છે. બધા પૂજાનો સામાન અત્યારે આવી ગયો છે. અમારી બોટના ખલાસી અત્યારે કામ કરી રહ્યા છે. એ બાજુની બોટના પણ અત્યારે કામ કરી રહ્યા છે. અત્યારે બાંધી રહ્યા છે, જે ધજા ચડાવવાની હોય એ અત્યારે બાંધી રહ્યા છે અને બધા કામ કરી રહ્યા છે અલગ અલગ પ્રકારનું. જો આવું છે બધી અત્યારે માહોલ. તો મિત્રો, હજી પણ વાતાવરણ થોડુંક એવું જ છે, હજી શાંત થયું નથી અને રજા પણ નથી આપી અને એના લીધે તકલીફ પડી રહી છે અને આવું છે બધી અત્યારે.
ત્યારે પૂજા કરવાની તૈયારી છે અને અમારા ગોર બાપા આવી ગયા છે. તો કેમ છો ગોર બાપા, મજામાં?
મજામાં.
તો શું નામ તમારું?
મારું નામ નિખિલ પુરોહિત.
નિખિલભાઈ પુરોહિત. તો આજે છે ને સત્યનારાયણ કથા સંભળાવશે અને ગણપતિ બાપાની પણ પૂજા અર્ચના કરશે. છે ને દીવા પ્રગટાવવામાં આવે છે. અત્યારે જો દીવા પ્રગટાવે છે.
પૂછ્યા સિવાય કામ થોડી થાય.
તો દીવા પ્રગટાઈ ગયા છે અને અગરબત્તી પણ હવે પેટાવાની તૈયારી છે.
ઓમ શ્રી ગણેશાય નમઃ. સ્વસ્તિ શ્રી યજમાન ભાલે તિલકમ કુર્યાત. સ્વસ્તિ ન ઇન્દ્રો રદસ્રવાઃ, સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. પ્રેખદસ્વા મરુતઃ પૃશ્નિર્માતરઃ શુભંજાવાનો વિદધે કુજગમાયઃ અગ્નિર્જેવા મનવઃ સૂર્યચક્ષસો વિશ્વેનો દેવા અવસાગમન્નિહ. ઓમ શાંતિ શાંતિ સુશાંતિર્ભવતુ. ભગવાનનું નામ બોલવાનું કે વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ. શ્રીમદ ભગવતો ગણપતિ દેવતાનાં પૂજનમ તથા ચ સત્યનારાયણ દેવતાનાં વ્રત પૂજનમ અહં કરિષ્યે તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. નારાયણનું ધ્યાન ધરવાનું કે ચંદ્રમા મનસુ જાત ચક્ષોઃ સૂર્યો જાયત શ્રોત્રાદ વાયુશ્ચ પ્રાણશ્ચ મુખાદગ્નિર્જાયત. દીપસ્થ દેવતાય નમઃ. સર્વોપચારાર્થે ગંધાક્ષત પુષ્પાણિ સમર્પયામિ. બે દીવા આગળ એક ફૂલ રાખી દો. બે હાથ જોડી રાખવાના કે શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદ શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિર્નમોસ્તુતે દીપસ્થ દેવતાય નમઃ. નમસ્કારાન નમસ્કરોમિ. નારાયણાય નમઃ. ચંદન અક્ષતાनं સમર્પયામિ. પુષ્પમ સમર્પયામિ. નમો નમઃ, વિષ્ણવે નમઃ, સત્કારાય નમઃ, ઉદ્ભવે નમઃ, ઉત્કૃતય નમઃ. મહામ નમસ્ત્વનંતાય સહસ્રમૂર્તયે સહસ્રપાદાક્ષિસૌરબાહવે સહસ્રનામ્ને પુરુષાય સહસ્રતે સહસ્રકોટિયુગધારિણે નમઃ. શ્રી મહાવિષ્ણવે નમઃ. સર્વોપચારાર્થે ગંધાક્ષત પુષ્પં સમર્પયામિ. સતુલસીદલમ સર્વોપચારાર્થે ગંધાક્ષત પુષ્પં સમર્પયામિ. નમો નમઃ.
હરિ ઓમ મોરા પૂજનાર્થે સિંદૂરમ સમર્પયામિ. સમર્પયામિ, નમો નમઃ. અબેલમ ચ ગુલાલમ ચ જુવાચંદનમેવ ચ નાનાવિધ પ્રકારેણ પૂજ્યતામ પરમેશ્વરઃ. પરિમલ સૌભાગ્યદ્રવ્યમ સમર્પયામિ. અક્ષતાनं સમર્પયામિ. નમો નમઃ. ઓમ યુવા સુવાસા પૃથિવીર્યાગાચ્છોત્રિયાન ભવતિ જાયમાનઃ તન્ધિરાસ કવયનયન્તે સ્વાધ્ય મનસા દેવયन्तઃ કલશ. હરિ ઓમ મોરા પૂજનાર્થે રક્તસૂત્રવેષ્ટનમ. બરોબર. બોલો દરિયાલાલ દેવની. નૈવેદ્યમ નિવેદયામિ. લાગે કેવું પડે? પાઠલાબ્ધે પુન્નાગજાતિકર્વેણ સાલપુષ્પે તસ્તે સંપરાજય એષામિન્દિ વ્રસ્યામો હૃદયસ્તુ જનાર્દન. યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો બ્રુતે ધ્રુવા નીતિર્મતિર્મમ અભિવૃદ્ધિ ગુલાલે પ્રીતિવર્ધન સિંદુરેણ સમાયુક્ત સૌભાગ્યમ પ્રતિગૃહ્યતામ. એને કાંડું બાંધી દેવાનું, કુંભાર નાડાનો કટકો. અંધિરાસ કવયો નયંતે સ્વાધ્યો મનસા દેવયંતઃ મસીને રક્તસૂત્રવેષ્ટનામ.
વાહ વાહ વાહ.
સ્વાહા. ઓમ સમાનાય સ્વાહા. ઉત્તરાપોષણમ સમર્પયામિ. હસ્તપ્રક્ષાલન સમર્પયામિ. મુખ પ્રક્ષાલન સમર્પયામિ. મુખે આચમની જલમ સમર્પયામિ. વ્યાજારાન નમસ્કરોમિ. નમો નમઃ. પૂજ્ય. હરિ ઓમ. અહં કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં સદા વસન્તાં હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. કર્પૂરપૂરેણ મનોહરેણ સુવર્ણપાત્રાંતરસંસ્થિતેન પ્રદીપ્તમાસાં સસંગતેન નીરાંજनं તે જગદીશ્વ કુર્વે, નીરાંજनं તે જગદીશ્વ કુર્વે. ઓમ ભૂર્ભુવઃ સ્વાહા સ્થાપિત દેવતાય નમઃ. આરાર્તિક્યં સમર્પયામિ. પાપાની જન્માંતરકૃતાનિ ચ તાની સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે પદે. આરતી આપવાની. હસ્તાભ્યમ દેવાભિવંદનમ. પછી તમારે આરતી લઈ લેવાની. આત્મકલ્યાણાર્થે આત્માભિવંદનમ. ગોર બાપાને આપજો.
બધાને આપી દેવાની આરતી.
હાલો, 500 500 નાખો લે અમારે.
મિત્રો, અત્યારે જો અમારો ભંડારી છે ને અત્યારે રસોઈ બનાવી રહ્યો છે. તો આવી કંઈક રસોઈ અત્યારે બનાવી. તો શું નામ છે તમારું?
તમારું રાકેશ.
રાકેશભાઈ, તો અત્યારે શું બનાવો છો?
બિરયાની.
બિરયાની, ઓહો. અને જો રસોઈ જે છે એ અત્યારે સુધારી રહ્યા છે. તો તમારું નામ શું છે?
સુમિત.
સુમિતભાઈ. તો જો અત્યારે સુમિતભાઈ અત્યારે છે ને રસોઈ બનાવવાની તૈયારી કરે છે, એટલે જે બકાલું હોય એ સુધારી રહ્યા છે.
બોટના ટંડેલ છે.
અને તંદેલ છો તમે?
હા.
વાહ ભાઈ વાહ.
હા, હવે આમ ખલાસીમાં.
અત્યારે મિત્રો રસોઈ બની રહી છે અને આ ચૂલા ઉપર બને છે દેશી. આપણે ગામડામાં આવા ચૂલા હાલે, પણ બોતુમાં પણ આવા ચૂલા ચાલે. જો તો જો આમાંથી પણ હવે દેખાય છે.